નિત્ય પ્રત્યે એક પ્રાર્થના કરવાની ટેવ પાડજો, આદત પાડજો. ઓક્સિજન વગર ન ચાલે એમ પ્રાર્થના વગર ન ચાલવું જોઈએ. ઓક્સિજન માટે ગુજરાતીમાં પ્રાણવાયુ શબ્દ વપરાય છે, ઇંગ્લિશમાં ઓક્સિજન કહેવાય છે. એ તો પ્રાણવાયુ છે, પ્રાર્થના તો પ્રાણ છે. જેના જીવનમાં પ્રાર્થના નથી એના જીવનમાં સુખ અને શાંતિ નથી. સુખ શાંતિ જોઈતી હોય તો નિત્ય પ્રાર્થના કરજો. એક જબરજસ્ત ટોનિક છે પ્રાર્થના, એ શ્રેષ્ઠ ટોનિક છે.